જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે એવા ઘણા બધા ન્યૂઝ ચાલી રહ્યા છે કે ફાસ્ટેગ છે એ બંધ થઈ જશે. પહેલી મે બે હજાર પચીસ સુધી તમારો ટોલ ટેક્સમાં કયા કયા નિયમનો ફેરફાર થવાનો છે, એક મેથી કયા નિયમ બદલાઈ જશે ફાસ્ટેગને લઈને, શું અટકળો માર્કેટની અંદર ચાલી રહી છે અને આની સચ્ચાઈ શું છે, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો. હવે આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર સોળની અંદર ફાસ્ટેગ છે એ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં વાહનના વિન્ડશીલ્ડ છે એના ઉપર એક ટેગ છે એ લગાવવામાં આવે છે. એ બધી જ તમને ખબર છે. ટોલ પ્લાઝા પર લગાવેલા સ્કેનર દ્વારા સ્કેન થાય છે અને તમારા અકાઉન્ટની અંદરથી ટોલ ટેક્સ છે એ કપાઈ જાય છે. થોડા સમય પહેલાં પેટીએમ છે એ બંધ થયું હતું, એના લીધે ઘણા બધા લોકોને ફાસ્ટેગની અંદર પ્રોબ્લેમ આવ્યો હતો, પરંતુ હવે એ થોડા ટાઈમ પહેલાં જ આ સમસ્યાઓ બધી સોલ્વ થઈ છે અને હવે શું નવું આવી રહ્યું છે? ટોલ ટેક્સ છે આપોમેળે કપાઈ જતો હતો અને લાંબી કતારમાંથી આપને મુક્તિ મળે છે. હજુ પણ ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં ટ્રાફિક જામ થાય છે, કારણ કે ટેગ છે એ સ્કેન નથી થતો અને કેટલાક લોકો આ ટેગનો ગેરઉપયોગ છે એ પણ કરી રહ્યા છે. સરકાર હવે કદાચ પોતાની ટોલ ટેક્સ એટલે કે ટોલ કલેક્શનની જે સિસ્ટમ છે એની અંદર મોટો ફેરફાર કરવા જઈ રહી છે એવા ન્યૂઝ છે માર્કેટની અંદર છે કે ફાસ્ટેગની જગ્યા છે એ હવે ટૂંક સમયની અંદર નવી સિસ્ટમ લઈ રહેશે. નવી સિસ્ટમ શું છે? તો કે એક મે બે હજાર પચીસ સુધી દેશભરની અંદર નવી જીપીએસ સિસ્ટમ આધારિત ટોલ સિસ્ટમ છે એ શરૂ થશે. અત્યાર સુધી ચાલેલી ફાસ્ટેગ સિસ્ટમનું એ સ્થાન લેશે. જીપીએસ સિસ્ટમ શું છે? કે આનો અર્થ એ થયો કે આ નવી સિસ્ટમ હેઠળ તમારો જે ટોલ છે એના ઉપર તમારે ટોલ પ્લાઝા ઉપર રોકવાની જરૂરિયાત નથી. હાઈવે ઉપર તમે જેટલું અંતર અથવા તો મુસાફરી કરશો એટલું જ તમારો ટોલ છે એ આપોઆપ જીપીએસ મારફતે તમારા ખાતામાંથી કપાઈ જશે. પણ શું આ જે રૂલ્સ છે એ એક મેથી લાગુ થવાનો છે એ આપણે આગળ જોઈએ. હવે ટોલ પ્લાઝાની જરૂર રહેશે નહીં, તેથી તમે ટ્રાફિક જામથી મુક્ત રહેશો. બધું જ ઓટોમેટિક હોવાથી ભૂલ કે છેતરપિંડીની શક્યતા છે એ પણ ઓછી રહેશે. આનાથી પ્રદૂષણ છે એ પણ ઓછું થશે, કારણ કે જ્યારે ટોલ ટેક્સે આપણે ઊભા હતા ત્યારે વાહન બંધ કરતા હતા, ફરીથી વાહન ચાલુ કરતા હતા, જેના લીધે ઈંધણ એટલે કે પેટ્રોલ અને ડીઝલ છે એ પણ વધારે ઉપાડાય. પરંતુ હવે ઊભવાની જરૂર નહીં પડે એટલે પ્રદૂષણ છે એની અંદર પણ ઘટાડો થશે.
હવે આ સિસ્ટમ શું પહેલી મેથી બધા જને લાગુ કરી દેવામાં આવશે? ફાસ્ટેગ બધાને કાઢી નાખવું પડશે? તો નહીં, એવું નથી. શરૂઆતની અંદર આ જે સિસ્ટમ છે એ ટ્રક અને બસ જેવા જે મોટા વાહન છે એની અંદર લાગુ કરવામાં આવશે. પહેલાં તો સરકાર જે છે એ ટ્રાયલ લેશે કે આ બરાબર છે કે નહીં, ચાલે છે કે નહીં. ત્યારબાદ ધીમે ધીમે આ સિસ્ટમ છે એ નાના અને ખાનગી વાહનો અથવા તો કાર છે એના ઉપર પણ લાગુ કરવામાં આવશે. આ માટે સરકાર વાહનો ઉપર ઓ બી યુ જે છે એ પણ લગાડશે. તમારે અત્યારે ફાસ્ટેગ બંધ નથી કરવાનો. સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરવા અંગે હજુ કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. હાલ ફાસ્ટેગની જે સિસ્ટમ છે એ યથાવત રહેશે. છેલ્લા કેટલાક સમયથી મીડિયાની અંદર પણ સતત એવા અહેવાલો ચાલી રહ્યા છે કે સરકાર એક મે બે હજાર પચીસથી ટોલ ટેક્સ સંબંધિત નિયમની અંદર મોટા ફેરફાર કરવા જઈ રહી છે અને સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ અહેવાલ બાદ લોકોની અંદર ઘણી બધી મૂંઝવણ અને પ્રશ્ન હતા કે શું એક મે પછી એમનું ફાસ્ટેગ નહીં ચાલે? તો જે કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ મંત્રાલય જે છે, એમ ઓ આર ટી એચ કહેવામાં આવે છે, એને એક નિવેદન સ્પષ્ટ કર્યું છે કે એક મે બે હજાર પચીસથી સમગ્ર દેશની અંદર સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરવા અંગે કોઈ જ નિર્ણય છે એ લેવામાં આવ્યો નથી, પરંતુ ફ્યુચરની અંદર આ નિયમ છે એ કદાચ લાવવામાં આવશે. પ્રસ્તાવિત અદ્યતન ટોલ સિસ્ટમ ટેકનોલોજીને હાલની જે ફાસ્ટેગ સિસ્ટમ છે એના સાથે કદાચ જોડવામાં આવશે. વાહનોની નંબર પ્લેટ વાંચી તેમને ઓળખશે. ફાસ્ટેગ સિસ્ટમ ટોલ કપાત માટે રેડિયો ફ્રીક્વન્સી આઈડેન્ટિફિકેશનનો ઉપયોગ કરે છે. હવે આ નવી સિસ્ટમ હેઠળ વાહનોને ટોલ પ્લાઝા ઉપર રોક્યા વગર જ ઉચ્ચ પ્રદર્શન જે કેમેરો છે એનાથી ફાસ્ટેગ રીડર દ્વારા તેમની ઓળખના આધારે ટોલ છે એ ચૂકવવામાં આવશે. હાલ કોઈ નિયમ છે એવો નથી આવ્યો કે તમારે જીપીએસ આધારિત ટોલ કપાશે અને એક મે પછી તમારું ફાસ્ટેગ છે નહીં ચાલે. અત્યારે ફાસ્ટેગ છે એ યથાવત છે. હાલમાં ફાસ્ટેગ સિસ્ટમ કાર્યરત જ છે અને એની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. નવા નિયમની વાત ચાલી રહી છે, પરંતુ તે ભવિષ્યની અંદર અમલમાં મુકાશે અને પેલું તેનું મોટા વાહનો છે એની અંદર ટ્રાયલ પણ લેવામાં આવશે. એક મેથી કોઈ ફેરફાર નથી થવાયેલા. ગેરસમજ કોઈને હોય તો દૂર કરી દેવી. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.